વિવિધ માંગણીઓને લઈને અમદાવાદ મહાનગરપાલિકાના નોકર મંડળે હવે બાયો ચડાવે છે અને તેમની રજૂઆત ધ્યાન પર નહીં લેવાય તો આગામી દિવસમાં હડતાલ પાડવાની પણ ચીમકી ઉચ્ચારે છે. એએમટીએસના સફાઈ કામદાર, હોસ્પિટલ અને મેનહોલ સહિતના કામદારો મંડળ સાથે જોડાયેલા છે. સોમવારે નોકર મંડળે મ્યુનિસિપલ કમિશનરને પણ આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે 18 સપ્ટેમ્બરે નોકર મંડળે વિશાળ રેલીનું આયોજન કર્યું છે. સારંગપુર બાબા સાહેબની પ્રતિમાથી રેલી શરૂ થશે, જે મહાનગરપાલિકાનું મુખ્ય કચેરી આવશે. રેલી બાદ પણ કોઈ કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં હડતાળ પણ પાડવામાં આવશે.
તો 18મી તારીખે હજારોની મોટી સંખ્યામાં રેલી કાઢીશું. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના ફૂલહાર કરી અને લાખ હજારોની સંખ્યામાં મ્યુનિસિપલ કોર્પોરેશન આવી અમે સૂત્રોચ્ચાર કરીશું.
અચ્છા, છતાં બી નહીં થાય તો કયા પ્રકારની?
અમારી જો માગણીઓ પૂરી નહીં થાય તો ગાંધી જગ્યા માર્ગે અમે પ્રતિક ઉપવાસ કરીશું. ઉપવાસ કર્યા પછી બી જો અમને એ લોકો બોલાવવામાં નહીં આવે તો ના છૂટકે અમારે હડતાલ પાડવા ફરજ પડશે.
કયા?